નમસ્કાર મિત્રો, હું છું તરાલજીત. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થીઓને પ્રતિભાને બહાર લાવવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વિવિધ પ્રકારની પરીક્ષાઓ લેવામાં આવે છે અને તેવી જ એક પરીક્ષાનું જાહેરનામું કરવામાં આવ્યું છે, જેનું નામ છે, તમે અહીંયા જોઈ શકો કે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસ. તો આ પરીક્ષા કોણ આપી શકે, આનો અભ્યાસક્રમ શું છે, ફી કેટલી છે અને આના માટે લાયકાત શું હોવી જોઈએ, તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાના છીએ અને અરજી કઈ રીતે કરવી તેની પણ આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પરંતુ જો તમે મારી ચેનલ પર સૌ પ્રથમવાર આવ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ ચેનલ પર હું વિદ્યાર્થીને લગતા, શિક્ષકને લગતી નવી updates plus computer tricks and tip પણ મારી ચેનલ પર મૂકતો હોઉં છું. તો તમે આ રિલેટેડ વિડીયો જોવા માંગતા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરજો. તો વાત કરીએ પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસ. તો તમે અહીંયા જોઈ શકો કે અહીંયા પરીક્ષાનો જે કાર્યક્રમ જે છે તે જોઈએ તો જાહેરનામું બહાર પાડ્યાની તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ આ પરીક્ષાનું જાહેરનામું સરકારશ્રી એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જોઈએ કે આ પરીક્ષા આપણે અરજી ક્યારે કરી શકીએ, તો તારીખ એક ત્રણથી લઈ અને અગિયાર ત્રણ બે હજાર ચોવીસ સુધી આપણે આ પરીક્ષા માટે અરજી કરી શકીએ છીએ. બીજું, પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો એક ત્રણથી લઈ અને બાર ત્રણ બે હજાર ચોવીસ સુધી, એટલે કે તમે અરજી અગિયાર તારીખ સુધી કરી શકો, પરંતુ ફી ભરવા માટે તમને એક દિવસ એક્સ્ટ્રા આપ્યો છે વધારાનો, એટલે કે બાર તારીખ સુધી તમે ફી ભરી શકો. પરીક્ષાની જે તારીખ જે છે તે પણ ડિક્લેર કરી દેવામાં આવી છે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ. હવે આ પરીક્ષા કોણ આપી શકે તો તે જોઈએ કે ઉમેદવારની લાયકાત શું. તો જે વિદ્યાર્થી મિત્રો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર અરજી કરવા માંગતા હોય તો તે વિદ્યાર્થીઓ ધોરણ છ માં ભણતા હોવા જોઈએ, એટલે કે ધોરણ છ માં અભ્યાસ કરતા હોય તેવા સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળાઓ, ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. એટલે કે ધોરણ છ માં પહેલાં તો અભ્યાસ કરતો હોવો જોઈએ અને આ જે શાળાઓ જે છે તે શાળાઓની અંદર અંડર આવતા હોય વિદ્યાર્થી તો તે પ્રાથમિક શિક્ષણ જે શિષ્યવૃત્તિ છે તેમાં એ એપ્લાય કરી શકશે. અને ખાસ જોવાનું કે તે ધોરણ પાંચનું એનું પરિણામ નાખવાનું રહેશે, એટલે કે એના ટકાવારી નાખવાની રહેશે, તો એને ઓછામાં ઓછા પચાસ ટકા કે જો ગ્રેડ હોય તો તને પચાસ ટકા સમકક્ષ ગ્રેડ હોવો તો તે એપ્લાય કરી શકે. ત્યારબાદ આપણે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ, એટલે કે આ એક જ સ્કોલરશીપ છે પણ બે પ્રકારના ઉમેદવાર આપી શકે. એક તો ધોરણ છમાં ભણતા હોય એ પણ આપી શકે અને ધોરણ નવની અંદર અભ્યાસ કરતો હોય તે વિદ્યાર્થી પણ આપી શકે. એટલે તો એનું નામ પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા. હવે નવમાની વાત કરીએ તો એ પણ સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. અને એને પણ ધોરણ આઠનું પરિણામના જે પર્સન્ટેજ જે છે એ નાખવાના રહેશે, એટલે કે એને પચાસ ટકા અથવા તો પચાસ ટકાથી વધુ હોવા, જો પચાસ ટકાથી ઓછા હશે તો તે એપ્લાય કરી શકશે. અને જો કોઈ ઉમેદવાર કોઈ ખોટી માહિતી નાખશે તો તેની સામે કાયદેસરના પગલાં પણ લેવામાં આવશે અને એને ગેરલાયક ઠેરવવામાં, ખોટી માહિતી નાખી અને ફોર્મ ભરવું. હવે આપણે અભ્યાસક્રમની વાત કરીએ તો કે અભ્યાસક્રમ જે પ્રાથમિક શિક્ષણ સ્કોલરશીપ એટલે કે ધોરણ છઠ્ઠાવાળા માટે છે, ધોરણ છ વાળા માટે છે, તેમના માટે ધોરણ એકથી પાંચ સુધીનું રહેશે. ત્યારબાદ માધ્યમિકની વાત કરીએ તો એમને છ થી આઠ સુધીનો જે અભ્યાસક્રમ જે છે તે રહેશે, એટલે કે આ પરીક્ષામાં ધોરણ છ થી આઠ સુધીનો અભ્યાસક્રમ પૂછાશે. હવે માધ્યમ જોઈએ તો બીજી પરીક્ષાની અંદર તમને અલગ અલગ ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી આપવામાં આવે તમારી માતૃભાષામાં, પણ અહીંયા ફક્ત ને ફક્ત ગુજરાતી ભાષાની અંદર જ આ પરીક્ષા આપવાની રહેશે. હવે કસોટીનો જે ગુણભાર છે તે જોઈએ કે ભાષા એટલે કે સામાન્ય જ્ઞાન જે છે તે તમારે સો પ્રશ્નો, સો બીજું બીજો પાર્ટ જે હશે તે ગણિત વિજ્ઞાન, એમાં પણ સો પ્રશ્નો અને સો માર્ક, આમ કરીને બસો માર્ક્સનું તમારું પેપર થશે અને એકસો ને એંસી મિનિટ સમય એટલે કે ત્રણ કલાકનો જે પરીક્ષા જે છે તે તમારે આપવાની રહેશે, એટલે કે ત્રણ કલાકનો મળશે. ત્યારબાદ જે ઉમેદવારો અંધ કે કોઈ વિકલાંગતા ધરાવતા હોય તો તેમને એક્સ્ટ્રા સમય પણ આપવામાં આવશે. ત્યારબાદ પરીક્ષા ફીની વાત કરીએ, પરીક્ષા ફી બંને એટલે કે ધોરણ છ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે બંને માટે સમાન છે, પચાસ પચાસ રૂપિયા. હવે નોંધવા જેવી બાબત એ છે કે ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માંગતા હોય તે વિદ્યાર્થીઓ પરીક્ષા ફી પર દર્શાવેલા માળખા મુજબ ભરવાની રહેશે. એટલે કે આટલી જે સ્કૂલો છે તેમને ઉપર દર્શાવેલા પચાસ રૂપિયા જે છે તે ભરવાની રહેશે. પરંતુ એના સિવાય જે આ નીચેની સરકારી માધ્યમિક શાળાઓ, ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન, રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષણ અભ્યાસ એટલે કે આરએમએસએ શાળાઓ, મોડેલ શાળાઓ, મોડેલ ડે શાળાઓ, local body, municipal school board, આ જે તમામ પ્રકારની આટલી શાળાઓ જે છે તેમને કોઈ પણ ભરવાની, એટલે કે આ જે સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેમને, કારણ કે એમની ફી અહીંયા સમગ્ર શિક્ષા કચેરી દ્વારા ભરવામાં આવે કે એમને આ શાળાઓની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થી ભરવાની રહેશે. આવકની વાત કરીએ તો અહીંયા આ પરીક્ષાની અંદર આવક કોઈ લેવા દેવા, તમારી આવક ત્રીસ હજાર હોય કે પછી ત્રણ લાખ હોય કે ત્રીસ લાખ હોય, કોઈ લેવા દેવા નથી, તમે દરેક જણે એક્ઝામ આપી શકો છો. હવે ઓનલાઈન અરજી કરવાની રીત અહીંયા આપેલી છે, તો કે તમે બપોરે એક ત્રણ બે હજાર ચોવીસથી બપોરના બે કલાકથી લઈ અને અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રાત્રિના ત્રેવીસ પોઈન્ટ ઓગણસાઠ કલાક સુધી, એટલે કે બાર વાગ્યાના પહેલાં તમે આ ફોર્મ તમે ભરી શકો છો. અને વેબસાઇટ જે છે W W S exam dot તેના ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકો. અહીંયા જો કે સમગ્ર સ્ટેપ આપેલા છે. પહેલાં આપણે વેબસાઇટ ઓપન કરવાની, ત્યારે એપ્લાય ઉપર ક્લિક કરવાનું, ત્યારે તમારે ધોરણ પસંદ કરવાનું, ધોરણ છ માટે કરવા માંગો છો કે ધોરણ નવ, એના ઉપર એપ્લાય ક્લિક કરવું. આ સમગ્ર સ્ટેપ અને આ પીડીએફ તમને લિંકમાં મૂકું છું, તો તેના માધ્યમથી તમે ફોર્મ ભરી શકો છો. તેમ છતાં હું તમને એક ફોર્મ કઈ રીતે ભરવું તેનો ડેમો હું બતાવું. તેના માટે ગલી તો સૌ પ્રથમ તેના માટે આપણે કોઈ બ્રાઉઝર ઓપન કરવું પડશે, તો હું અહીંયા ગૂગલ ક્રોમ ઓપન કરું છું. એકવાર ગૂગલ ક્રોમ પ્રોપરલી ઓપન થઈ જાય એટલે તમારે અહીંયા એડ્રેસ બારની અંદર લખવાનું છે S E B dot S E B exam dot organisation. એ લખ્યા બાદ તમારે એન્ટર આપવાનું છે. જેવું એન્ટર આપશો ત્યારે તમારી વેબસાઇટ આવી કંઈ ખોલેલી દેખાશે અને ત્યાં તમારે home, apply online, upload photographs જેવા વગેરે તમને મેનુ જોવા મળે છે. તો ત્યાં પહેલાં આપણે એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરવાનું છે. એપ્લાય ઓનલાઈન પર ક્લિક કર્યા બાદ અહીંયા તમે જોઈ શકો કે બે પ્રકારના જે મેનુ જે છે તે તમને નોટિફિકેશન દેખાય છે. એક તો પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ, એટલે કે ધોરણ છ માટે જો એપ્લાય કરવું તો આના ઉપર એપ્લાય કરવું. ત્યારબાદ જો ધોરણ નવ માટે તમે એપ્લાય કરવા માગતા હો તો અહીંયા સેકન્ડરી સ્કોલરશીપ પસંદ કરવાનું રહેશે અને તેનું તમે નોટિફિકેશન પણ જોઈ શકો છો. તો અહીંયા ધોરણ નવનું <coughs> તમને બતાવવા જઈ રહ્યો છું, તો એના ઉપર એપ્લાય ઉપર <coughs> એપ્લાય ઉપર ક્લિક કરીશ. ત્યારબાદ તમને આવું અહીંયા તમને જાહેરનામું બહાર પાડવાની તારીખ પણ દેખાશે અને વેબસાઇટનું આવેદન જે છે તે ફોર્મ કઈ રીતે ભર્યું એ પણ ફરીથી તમને અહીંયા બતાવવામાં આવેલું છે. અઠ્ઠાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ પરીક્ષા છે. તો અહીંયા તમારે ફોર્મ ભરવા માટે યુડાઇસ નંબર જોશે. યુડાઇસ જો નંબર જો તમને ખબર ના હોય તો મારી ચેનલ પર વિડીયોની અંદર મેં બતાવેલું છે કે યુડાઇસ નંબર તમે કઈ રીતે ઘર બેઠા મેળવી શકો છો. તો હું તમને બતાવવા માટે અહીંયા એક યુડાઇસ નંબર નાખું છું. યુડાઇસ નંબર નાખ્યા બાદ અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ પર ક્લિક કરશો ત્યારે તમને સંપૂર્ણ તમારા જે વિદ્યાર્થીઓ અથવા તો તમે પોતે ભરતા હો ફોર્મ, તો અહીંયા તમને માહિતી તમારી દેખાશે. જો તમે યુડાઇસ નંબર શાળાનો ચેન્જ કરવા માગતો તો ચેન્જ કરી શકો છો, પરંતુ આપણે કરવાનો નથી. જો બીજી સ્કૂલનો હોય તો જ કરવાનો. અને અહીંયા સંપૂર્ણ તમારી બર્થ ડેટ ને જે પણ કંઈ એસએસસી ઉપર માહિતી અપલોડ હશે તે દેખાશે. તમારે ફક્ત અહીંયા એટલું જ કરવાનું છે, તમારું પિનકોડ નંબર નાખવાનો છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો કે તમે સ્ટડી હોસ્ટેલમાં રહી કે પછી હોમ, એટલે કે ઘરેથી કરો છો, તો અહીંયા આપણે હોમ પસંદ કરીએ. તમે are you studying in the tuition fee organisation, તો અહીંયા તમે જો ઓર્ગેનાઇઝેશનમાં ટ્યુશન જતા હો તો તમે યસ કરી શકો. હું અહીંયા નો કરું છું. અને અહીંયા તમે તમારા આઠમા ધોરણની અંદર કેટલા ટકા, કેટલા કુલ ગુણમાંથી કેટલા ગુણ મેળવ્યા તે તમારે ટાઈપ કરવાના છે. અહીંયા હું દાખલા તરીકે લખું એટલે મારા જે ગુણ લખ છે સાતસો ચોર્યાસી છે, એ નવસોમાંથી છે, તો અહીંયા નવસો લખીશ ટોટલ માર્ક્સમાંથી. અને જેવું તમે તમારા પર્સન્ટેજ નીકળીને આવી જશે, પછી અહીંયા તમારો પપ્પાનો નંબર કે તો નાખવાનો છે, વિદ્યાર્થીના પિતાજીનો, ફાધરનો, પછી ત્યારબાદ તમારા પ્રિન્સિપાલનો નંબર નાખવાનો છે.
ત્યારબાદ તમારું ઈમેલ એડ્રેસ નાખવું હોય તો નાખવાનું, બાકી જરૂર છે નહીં. આટલું કર્યા બાદ તમારે સબમિટ કરવાનું છે. સબમિટ કર્યા બાદ અહીંયા તમે જોઈ શકો કે આ એપ્લિકેશન નંબર આવે છે, તે એપ્લિકેશન તમારું નોટ ડાઉન કરવાનો રહેશે. અને ત્યારબાદ કન્ફર્મ ઉપર ક્લિક કર્યા બાદ તમારે સેકન્ડરી સ્કોલરશીપ પસંદ કરવાનું, કેમ કે આપણે સેકન્ડરીનું ફોર્મ ભર્યું હતું. ત્યારબાદ એ નંબર નાખવાનો અને બાળક જન્મ તારીખ નાખી દેશો એટલે તમે આટલું નાખ્યા બાદ સેકન્ડરી પસંદ કરવાનું, એપ્લિકેશન નંબર નાખવાનો, પચીસ ચાર બે હજાર આઠ જે જન્મ તારીખ હોય તમારી નાખવાની અને ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા તમને કન્ફર્મેશન ઉપર આવશે. કન્ફર્મ ઉપર આવશે તો તમારે અહીંયા જો કન્ફર્મ આપશો તો તમારી જે ફોર્મ જે છે તે સબમિટ થઈ જશે અને સબમિટ થઈ જશે તો પછી તમે તમે એમાં કોઈ સુધારા વધારા કરી શકશો નહીં. તો આ રીતે તમે તમારું ફોર્મ ભરો છો અને કન્ફર્મ આપશો એટલે આપશો ત્યારે તમારા અહીંયા એક કન્ફર્મેશન નંબર જનરેટ થશે. એ કન્ફર્મેશન નંબર તમારે નોંધી દેવાનો, જે તમારે ફી ભરતી વખતે નાખવાનો રહેશે કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ, અને એ પચાસ રૂપિયા ફી ભરી નાખો એટલે તમારી એપ્લિકેશન કમ્પ્લીટ થયેલી કહેવાય. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. આજનો વીડિયો જો તમને ગમ્યો તો લાઇક, શેર.